ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય આરોગ્ય મંત્રી Mansukh Mandaviya દ્વારા ત્રીજા ચરણમાં ચૂંટણી પ્રચાર પૂરજોશમાં ચાલુ કરી દીધા છે. પોરબંદર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય આરોગ્ય મંત્રી Mansukh Mandaviya દ્વારા ત્રીજા ચરણમાં ચૂંટણી પ્રચાર પૂરજોશમાં કરવામાં આવી રહ્યો છે. ત્યારે ગુરુવારે સાંજના સમયે junagad જિલ્લાના મેંદરડા માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયેલી એક બેઠકમાં તેઓ હાજર રહ્યા હતા. પોરબંદર લોકસભા બેઠક તેમજ માનવદાર વિધાનસભા મત વિસ્તાર અંતર્ગત જે ઘેડ પંથક આવે છે, જ્યાં દર વર્ષે ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે, તેનું નિરાકરણ કરવાની કેન્દ્રીય આરોગ્ય મંત્રી અને પોરબંદર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર Mansukh Mandaviya દ્વારા ખાતરી આપવામાં આવી હતી. તેમજ આ માટે ગુજરાત સરકાર દ્વારા રૂપિયા દસ કરોડ પણ મંજૂર કરવામાં આવ્યા હોવાની સાથે આ વિસ્તારમાં આવતી ઓઝત, બાદર જેવી નદીઓ ઊંડી ઉતારવા માટેનો સર્વે પણ થઈ રહ્યું હોવાનું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. વધુમાં મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું કે આગામી લોકસભા ચૂંટણીમાં ભાજપ ત્રણસો સિત્તેર પ્લસ અને એનડીએની ચારસો પ્લસ સાથેની કેન્દ્રમાં ભાજપની સરકાર બનશે. મેં લોકોમાં મોદીજી પ્રત્યે વધતો પ્રેમ જોયું છે. જ્યારે કેન્દ્રીય આરોગ્ય મંત્રી Mansukh Mandaviya પોરબંદર લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટણી લડતા હોય, તેમની સામે ધોરાજી ઉપલેટા વિસ્તારમાં ચાલતા પોસ્ટર વોર અંગે મીડિયા દ્વારા પૂછવામાં આવતા આ પ્રશ્નનો કોઈ જવાબ આપવાને બદલે મનસુખ માંડવિયાએ ચાલતી પકડી હતી.
જનતાનો ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનો વિશ્વાસ મેં જોયો, મોદીજી પ્રત્યેની શ્રદ્ધા મેં જોઈ. રાજ્યનો અને દેશનો હર કોઈ નાગરિક એ પ્રધાનમંત્રીજીના વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા માટે અત્યારે ભારતીય જનતા પાર્ટીની સાથે છે. હું એટલું ચોક્કસ કહીશ કે ભારતીય જનતા પાર્ટી ત્રણસો સિત્તેર પ્લસ અને એનડીએ ચારસો પ્લસ સાથે મોદીજીના નેતૃત્વમાં પુનઃ એકવાર એનડીએની સરકાર બનશે.
જે આ ઘેડની સમસ્યા છે, વિકટ સમસ્યાઓને લઈને વારંવાર રજૂઆત કરે.
ઘેડની અંદર ઓઝત જેવી નદીઓના હિસાબે ચોમાસાની અંદર ફ્લડ થાય છે, પાણી ભરાય છે. કિસાન ખેતી કરતા હોય ક્યારેક એક સિઝનની ફસલ પણ એ લઈ શકતા નથી. એવી સ્થિતિની અંદર એ નદીઓને ઊંડી ઉતારવી, એમાંથી કાપ કાઢવો એ બહુ આવશ્યક છે અને એટલા માટે ગુજરાત સરકાર દ્વારા દસ કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે, જેનો સર્વે ચાલી રહ્યો છે. એ સર્વે પૂર્ણ થતા આ નદીઓને ઊંડી ઉતારવાનું અને કાપ કાઢવાનું કાર્ય ચાલુ છે.